જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે શંકાનું કારણ. ઇન્દ્રપુરી નગરીની અંદર એક ધનિક વેપારી રહેતા હતા. શેઠ અને શેઠાણી, એનો આખો પરિવાર ખૂબ જ આનંદમય રહેતો હતો. પોતે ધનિક હતા, સાથે તેમના વિચારો પણ ધાર્મિક હતા. આથી બધા હળીમળી ભગવાનનું કાર્ય કરે અને સાથે રહે. બંધ દંપતીની અંદર પ્રેમ ખૂબ હતો. શેઠ શેઠાણી એકબીજાને મળ્યા વગર રહી ન શકતા અને પતિ પત્ની વચ્ચેનો પ્રેમ ખૂબ સારો હતો. તેમના ઘરે ઘણા બધા નોકર ચાકર હતા. એમાં એક શેઠાણીની અંગત નોકરાણી હતી. તે ખૂબ મોટી ઉંમરની હતી અને એક એક જ એવી નોકરાણી હતી કે શેઠાણીના રૂમમાં જઈ શકતી હતી. બાકીના કોઈ નોકર એ શેઠાણીના રૂમમાં જઈ ન શકે. ધીરે ધીરે સમય પસાર થતો ગયો. એક સમય એવો આવ્યો કે મોટી ઉંમરની એ નોકરાણી મૃત્યુ પામી અને એના ગયા પછી એક બીજી નોકરાણીને શેઠાણીએ પોતાના કામ માટે રાખી. પરંતુ તે પહેલી નોકરાણી જેવી હોશિયાર અને સંસ્કારી ન હતી. એ શેઠાણી સાથે રહે અને રૂમની અંદર આજુબાજુ દ્રષ્ટિ કર્યા કરે. તેમને એક પેટી જોઈ. એ પેટી સાથે એ શેઠાણી તાળું રાખતા અને ક્યારેય કોઈની હાજરીમાં એ પેટી ખોલતા જ નહીં અને તાળું મારીને મૂકી રાખતા. એકવાર એ નોકરાણીએ એ શેઠાણીને કીધું કે પેલી પેટીમાં શું છે તમે મને બતાવી શકશો? શેઠાણીએ ના પાડી કે તારે એ પેટીમાં જોવાનું પણ નથી અને એ બાજુ નજર પણ નથી કરવાની, તારે તારું કામ કરવાનું છે. આથી પેલી નોકરાણીને દુઃખ થયું. તેને નક્કી કર્યું, ગમે એ થાય પણ પેલી પેટી મારે ખોલાવવી છે. આથી શેઠાણી ન હોય ને ત્યારે શેઠ પાસે પહોંચી જાય અને શેઠને કહે, તમને ખબર છે શેઠજી, આપણા શેઠાણી પાસે એક પેટી છે, એ તાળું રાખીને જ રાખે છે, એમાં શું હશે તમને ખબર છે? શેઠે કહ્યું કે તો મને નથી ખબર કે પેટીમાં શું છે. બોલો બોલો લ્યો, તમને ન કીધું? તમારા પત્ની છે છતાં તમને નથી કહેતા? નક્કી કાંક એ પેટીની અંદર હોવું જોઈએ. આવી શંકા એ શેઠના મગજમાં નાખી દીધી. શેઠને પણ શંકા થવા લાગી કે આ પેટીમાં શું હશે અને ધીરે ધીરે એ શેઠાણી એની ઉપર શંકા રાખીને ચાલવા લાગ્યા. એના ઉપર ધ્યાન પણ ન આપે અને તેમની સાથે પ્રેમથી વાતો પણ ન કરે અને સતત તેનાથી દૂર રહેવા લાગ્યા. તો શેઠાણીને પણ એમ થયું કે હમણાં શેઠ બદલાઈ ગયા છે, નક્કી એમને કોઈ બીજી સ્ત્રી સાથે સંબંધ હશે, મારી સાથે વાત પણ નથી કરતા. એટલે એ પણ મોટો તોબડો લઈને ફરવા લાગી. આમ પતિ પત્ની વચ્ચે સંબંધો તૂટી ગયા. શંકાને કારણે બંને એકબીજાથી નફરતથી રહેવા લાગ્યા. આવી વાતની ખબર એના પરિવારમાં એક વૃદ્ધ માસી રહેતા હતા, તેમને ખબર પડી અને એ પેટીનું કારણ પણ તેમને ખબર પડી. આથી એકવાર એ પેટી લઈને ઉપડ્યા. પેટીને ઢસડી અને ખેંચી શેઠ અને શેઠાણી બંને જોઈ ગયા અને માસીની પાછળ પાછળ ચાલવા લાગ્યા. એની માસીએ એ બગીચાની અંદર એક મોટો ખાડો કર્યો અને એની અંદર પેટી નાખી અને દાટવા લાગ્યા. શેઠ શેઠાણી બંને દોડ્યા, હા હા માસી, આ શું કરો છો? બસ કશું નથી કરતી, શંકાનું કારણ દાટું છું. તમારા બંને વચ્ચે જે નફરત થઈ છે એનું કારણ આ પેટી છે.
આ પેટીમાં શું છે એના કારણે તમે એકબીજા સાથે ઝઘડો કરો છો, એટલે મેં દાટી દીધી. એટલે શંકાનું કારણ દટાઈ ગયું. શેઠ શેઠાણી તરત સમજી ગયા, એકબીજાને ભેટી પડ્યા, એકબીજાની માફી માગી અને શંકાનું કારણ ઊભી કરતી પેલી નોકરાણીને કામ પરથી છૂટી કરી અને બંને દંપતી શાંતિથી રહેવા લાગ્યા. આમ શંકાને કારણે પરિવારની અંદર ઘણી વખત એકબીજા પ્રત્યે નફરત થતી હોય છે, પરંતુ એ શંકાનું સમાધાન મળી જાય તો ફરી વખત પ્રેમપૂર્વક એ પરિવાર રહેવા લાગે.